જય જવાન જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો WEATHER GROUP SAB SE TEJ પર. ખેડૂત મિત્રો, હમણાં એક બે મિનિટ એક પૂરતી વાત કરી લઉં, 2 મિનિટ નહીં થાય પણ મજા આવશે, સમજવા જેવું છે. આપણે છેલ્લા 2 કે 3 વિડીયો આપણે એવા બનાવ્યા કે વોટ્સઅપ ગ્રુપમાં આપણે કહેતા હોય છે અને યુટ્યુબ બનાવો, કોપી પેસ્ટ કરો, એવું બધું આપણે 2-3 વિડીયોમાં આપણે દર્શાવ્યું છે. એ વિડીયોમાં ઘણા આપણા એવા મિત્રોએ ચાલુ કર્યું છે. ખાસ તો એ જે હતો એ વિડીયોમાં આપણે જે કહ્યું એ આપણા ખેડૂત માટે હતું, આપણો ખેડૂત એના માટે હતું આ બધું, કે આપણો ખેડૂત કંઈક કરે તો કંઈક આગળ વધે, એમાં ને એમાં બેઠા બેઠા એને કાંઈ વરસે નહીં. એટલે એ આપણો ખેડૂત જે છે ને એના માટે હતું. એ ખેડૂતની થોડીક દયા તો હોય ને. હવે આમાં એને ટોપિક મળી જાય. હું બોલ્યો ને ખેડૂતને થોડીક દયા તો હોય ને, આમાં આપણા ખેડૂતને થોડીક ટોપિક મળશે. એટલે મિત્રો હવે આટલામાં બધું ઘણું બધું સમજી ગયા હશે અને સમજાઈ પણ ગયું હશે. અને મોરે મોરો આપવાનો હોય તો યુટ્યુબમાં આપણે જે પહેલી કોમેન્ટ હોય ને એમાં વોટ્સઅપ ગ્રુપની લિંક આપી જ હોય છે. મેં રિમૂવ કર્યા છે, એ તમે ખટપટ કરતા, મારી નહીં પણ બીજાની કરતા, અને ગ્રુપથી વિરુદ્ધ મેસેજ કરતા એટલે રિમૂવ કર્યા છે. બરાબર. મારા ઉપર કાંઈ સવાલ કરો તો હું મોરે મોરો આપવા, જવાબ દેવા તૈયાર જ હોય. યુટ્યુબમાં પહેલી કોમેન્ટમાં લિંક છે, આવી જાઓ, મોરે મોરો થઈ જાય. હવે મિત્રો જે વાત કરવાની છે આવનારા દિવસોમાં વરસાદની, તો આવનારા દિવસોમાં વરસાદ એટલે આપણે ઘણો સમયથી આ કહેતા આવીએ છીએ છે ઉનાળા દિવસથી કે જૂન યાદગાર રહેશે, જુલાઈમાં ઓછા વરસાદ છે, ઓગસ્ટમાં જુલાઈથી થોડાક વધારે વરસાદ છે, તો એ રીતનું આપણે જોવા મળ્યું. અને ત્યાં પણ એમ પણ આપણે કહ્યું હતું કે સપ્ટેમ્બરમાં પણ સારા વરસાદ છે. ફરી આપણે જે આખા ચોમાસાનું પ્રેડિક્શન આપતા હોય છે એમાં આપણે દર્શાવીએ એ રીતનું આપણે લોંગમાં આપણે પરફેક્ટ હાલીએ છીએ. હવે એટલે તો આ થોડાક અમુક અમુક વિરોધ કરે છે, ભલે કરે, પણ એક જાણવા મળ્યું વિરોધ કરે છે પણ આપણા વિડીયો જોવે છે ત્યાં ખબર પડે. હવે જે સપ્ટેમ્બર મહિનાની આપણે વાત કરવાની છે તો સપ્ટેમ્બર મહિનામાં આજે ચાલુ થઈ ગયો છે, તો 4-5 તારીખેથી થોડા થોડા વિસ્તારો અને વરસાદની માત્રા વધતી જશે. બંગાળની ખાડીની સિસ્ટમ સ્ટ્રોંગ છે. 2025ના ચોમાસા દરમિયાન આ એક પહેલી અને ભારે સિસ્ટમ, પહેલી અને છેલ્લી જ માની લ્યો કે આના જેવી સિસ્ટમ એકેય ગુજરાતમાં આવી નથી 2025ના ચોમાસામાં. આ જે સિસ્ટમ આવે છે એ સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આપશે અને સૌરાષ્ટ્રમાં અને કચ્છ વિસ્તારમાં અને ઉત્તર ગુજરાતમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ અમુક અમુક સેન્ટરોમાં જોવા મળશે. તો જે વિસ્તારમાં ઓછા વરસાદ છે ત્યાં પણ સારામાં સારો વરસાદ થઈ જશે. અને આપણે ઘણી વખત કહ્યું છે કે નવા પાણી કરીને જ ચોમાસું વિદાય લેશે, ત્યાં સુધી વિદાય નહીં લે. આપણે ગ્રુપમાં ઘણા ખેડૂત મિત્રોને આપણે કહ્યું છે, કારણ કે હું લોંગની આગાહી કરું છું, લોંગના જે પેરામીટર હોય છે તેનો અભ્યાસ કરીને આપતો હોઉં છું. આપણે હમણાં 2-3 વિડીયો બનાવ્યા એ તો આપણા ખેડૂતો માટે હતો કે આપણો ખેડૂત એમાં કંઈક શીખે અને થોડુંક આગળ વધે તો યુટ્યુબ ચેનલ બનાવે, એ આપણો ખેડૂત હતો એને આપણે કીધું, બરાબર. એટલે જે આપણે લાંબા ગાળાના પેરામીટરના જે અભ્યાસ દ્વારા તમને સમજાવવું તો આ રીતનું છે કે નવા પિયત આપણે પાણી કરી દેશે અને શિયાળુ પિત્ત પણ થઈ જશે. જે વિસ્તારમાં વરસાદની ઘટ છે આ સપ્ટેમ્બર મહિનામાં વરસાદની ઘટ પૂરી થઈ જશે અને સપ્ટેમ્બર મહિનામાં કાયદેસર આપણે વરસાદ જોવા મળશે. તો 4-5 તારીખ પછીથી, એટલે કે 4-5 તારીખેથી ચાલુ થશે હળવે હળવે. એની પહેલાં છે રેડા ઝાપટાને એવું ખાસ, એનું બીજું કાંઈ નથી આ 2-3 દિવસ. પછી 10-11 તારીખ સુધીમાં તો ઘણા વિસ્તારોમાં, લગભગ ટોટલી વિસ્તાર આવી જ જવાના છે, પણ ઘણા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાનો છે. જે જસદણ વિસિયા છે, પછી રાપર છે, પછી બોટાદવાળા વિસ્તારો છે, ભાવનગર વિસ્તારો છે, અમુક અમુક છે વરસાદ ઓછા છે ત્યાં પણ ખૂબ વરસાદ થવાનો છે. અને ખાસ કચ્છના અમુક સેન્ટરો અને સૌરાષ્ટ્રના એમાં તો ભારેથી અતિ ભારે વરસાદ થવાનો છે. એટલે થોડુંક સાવચેતી જરૂરી છે આમાં, કારણ કે નદી નાળા છલકાવાના છે એ તો ફાઇનલ જ છે. આમાં એને ટોપિક મળી જશે વિરોધીને. હવે જે આ વાત હું કરું છું એ હકીકત જ હોય છે, કારણ કે તમે એમનેમ તો વિડીયો નહીં જોતા હોય, મારો ફોલો નહીં કરતા હોય. આ બધું પ્રેડિક્શન આપણે એનાલિસિસ કરીને આપીએ છીએ. હવે આ જે વરસાદનો રાઉન્ડ પૂર્ણ થયા બાદ 10-11 તારીખ લગીન ચાલશે, પછી ચાલે એ જે સિસ્ટમમાં પૂંછડિયા વાદળો હોય છે, આપણે અશોક સરની કોમેન્ટમાં આપણે વાત થઈ કે પૂંછડિયા વાદળા ઘા કરે, એ નોર્મલ હોય છે, ક્યાંક ક્યાંક રેડા ઝાપટા કે થોડોક હળવો મધ્યમ વરસાદ પડી જાય. પછી આ રાઉન્ડ 10-11 તારીખે પૂર્ણ થાય પછી પાછો ફરી ક્યારે રાઉન્ડ છે, તો એ લોંગના મોડલ દર્શાવે છે કે 18 કે 20 તારીખેથી ફરી એક રાઉન્ડ ચાલુ થાય છે. પણ એ રાઉન્ડ જે છે એ લોટરી મુજબનો છે, એ સાર્વત્રિક નથી, એ લોટરી મુજબનો છે. પછી તેના પછી એક રાઉન્ડ આવશે જે 18 તારીખેની આસપાસ ચાલુ થશે. એ રાઉન્ડ આશરે 22 તારીખ સુધી ચાલશે. પછી તેના પછી પણ એક રાઉન્ડ છે, એ સપ્ટેમ્બરના આ છેલ્લા દિવસો એટલે કે 28 કે 29 તારીખેથી ફરી એક રાઉન્ડ ચાલુ થશે વરસાદનો. એ પણ લોટરી મુજબ છે, સાર્વત્રિક નથી. એટલે આપણે આખા સપ્ટેમ્બરના જે 3 રાઉન્ડ છે એ આપી દર્શાવી દઈ. અને આપણે બહુ પહેલાં યુટ્યુબમાં અને આપણા વોટ્સઅપ ગ્રુપમાં ફોટા મૂકીએ છીએ. યુટ્યુબમાં તો આપણે કહ્યું હતું કેટલી કેટલી સિસ્ટમ બનશે, એનો પણ સ્ક્રીનશોટ તમને બતાવ્યો છે. તો એ રીતની સિસ્ટમ દર વર્ષે બને છે, એની ઉપરથી કોપી પેસ્ટ કરીને તમે આગળ પણ વધી શકો છો. હવે આ રીતનું છે. કાંઈ પણ સવાલ હોય, આ વખત હું તમને કહું છું, હમણાં થોડાક વિડીયોમાં કહ્યું જ નથી કે કાંઈ પણ સવાલ હોય તમે કોમેન્ટ કરજો, હું જરૂર જવાબ આપીશ. અને આમાં આપણા એક ગ્રુપની લિંક આપું છું, તમારે જોડાવવું હોય તો જોડાઈ જાઓ અને મજા આવશે. મોરે મોરો આપશું, અહીંયા તમને જવાબ મળશે. બાકી તમને અહીંયા ત્યાં વાતો કરશો તો કાંઈ જવાબ નહીં મળે. ફેસબુક ઉપર પણ સ્ક્રીનશોટ મૂકીશું. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ. સૌ મિત્રોને મોજમાં જ રહેવાનું છે આ વખત.